હાય ગાઈઝ, આજે આપણે gulkand બનાવીશું. તમે એમનો કલર જુઓ, એકદમ નેચરલ અને એકદમ આસાન રીતથી, અને આપણે ગેસ ઉપર પણ નહીં બનાવીએ. અને તમે એમનો કલર જોયો તો એમનો ચળકાટ એકદમ સરસ મજાનો નેચરલ, એકદમ આપણે બધી જ વસ્તુનો યુઝ કરી અને બનાવીશું. તો એમના માટે આ રીતનું જે દેશી ફૂલ આવે છે ગુલાબના, એ ફૂલ લીધા છે. લગભગ 20થી 25 નંગ જેટલા ફૂલની આ રીતની પાંખડીઓ કરી અને એમને સારી રીતે આપણે ધોઈ લેવાની છે અને આપણે એમને સૂકવવાની નથી, ભીની જ છે. તમે જુઓ કે હું હાથમાં લઉં છું તો હાથમાં ચોટે છે, ટૂંકમાં પાણીવાળી છે. તો આપણી પાસે પાંખડીઓ વધારે છે ગુલાબની, તો આપણે મિક્સી જારમાં આવે એટલી આપણે લેશું. તો ટૂંકમાં અડધી લીધી છે મેં, અને આપણી જેટલી પાંખડીઓ છે ને એમનાથી અડધી આપણે સાકર, જે મિશ્રી ગાંગડા મોટી સાઇઝના આવે છે, એમના આ રીતે મેં પાવડર કરી અને લીધી છે. તમે જો ખાંડનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો. અને બસ આ રીતે મિક્સી જારમાં આપણે એકદમ તમને કીધું તો એ મુજબ કે એક સેકન્ડ માટે ચાલુ, એક સેકન્ડ માટે બંધ, એટલે આપણે જે પલ્સ મોડમાં કરીએ છીએ ને એ રીતે કરીશું ને તો આ રીતનું આપણી પ્રોપર પાંખડીઓના ટુકડા એકદમ ઝીણા ઝીણા તૈયાર થઈ જશે. આપણે કટિંગ કરવાની પણ ઝંઝટ નહીં રહે, એકદમ આસાનીથી કરી શકશું. અને તમારે જો એમના ઝીણા ઝીણા ટુકડા કરવા હોય તો તમે ચપ્પુ અથવા તો સીઝરની મદદથી એ રીતે પણ કરી શકો છો. પણ આ મેથડથી તમે કરશો ને તો એકદમ ઝટપટ આપણું gulkand છે એ કરવામાં પણ એકદમ ઝંઝટ વગરનું લાગશે. નહીંતર શું થાય છે કે આપણે એમના ટુકડા કરીશું તો એ થોડો વધારે સમય લેશે, થોડીક પ્રોસેસ પણ લાંબી થઈ જશે. પણ આ છે ને એકદમ તમે સરળ રીતથી, અને ખાસ તમારે એ ચાલુ કરો ને મિક્સી ત્યારે એ જ વાત યાદ રાખવાની છે કે આપણે એમને પલ્સ મોડ ઉપર કરવાનું છે, એટલે કે એક સેકન્ડ માટે ચાલુ, એક સેકન્ડ માટે બંધ, એ રીતે પ્રોપરલી તમે કરશો ને એટલે આપણી પેસ્ટ છે એકદમ સરસ તૈયાર થશે. તો એ જ રીતે આપણે વધેલી ગુલાબની પાંદડીઓ છે એ પણ મિક્સી જારની અંદર એડ કરી અને બસ આ રીતે આપણે એમને 4થી 5 સેકન્ડ માટે કર્યું ને ત્યાં આ રીતે આપણી પેસ્ટ છે ગુલાબની એ રેડી થઈ ગઈ છે. તો આપણે એક બાઉલની અંદર એમને ટ્રાન્સફર કરી લેવાની છે. અને બધી જ આપણી આ રીતની પેસ્ટ આવી ગયા બાદ આપણે આમને મેં તમને કીધું હતું એ મુજબ કે ગેસ ઉપર આપણે એમને નહીં કરીએ અને આપણે એમને તડકાની અંદર, અને અત્યારે જે સખત તડકા પડે છે તો લગભગ 2 દિવસની અંદર તો પ્રોપર આપણું gulkand છે એ તૈયાર થઈ જશે. અને તમે જો એમને ગેસ ઉપર કરવા માંગતા હોય તો તમે આ રીતે સારી રીતે પહેલાં તો મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસ ઉપર પણ તમે લગભગ 4થી 5 મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ પર કરશો એટલે પરફેક્ટ એમની ચાસણી છે એ તૈયાર થઈ જશે. પણ આપણે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી અને આપણું gulkand છે એ તૈયાર કરવાનું છે. અને એની પહેલાં આપણે એમની અંદર ખાસ વસ્તુ એડ કરીએ તો એ છે મધ. મધના કારણે gulkandનો ટેસ્ટ પણ એકદમ સરસ થઈ જશે અને પ્લસ અત્યારે શિયાળાની અંદર gulkand ખાવું ખૂબ જ સારું છે અને એની સાથે મધ હોય તો એ વધારે બેસ્ટ છે. અને થોડો આપણે એમની અંદર એલચી પાવડર એડ કરીશું અને તમને જો ભાવતી હોય તો ખાસ વરિયાળી છે એ પણ તમે આમની અંદર એડ કરી શકો છો. એમને ટેસ્ટની સાથે સાથે હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક એવું આપણું gulkand છે, એકદમ ઝટપટ બની જશે. અને અત્યારે તો ખાસ gulkand છે શિયાળા કરતાંય આપણે એમનો ઉપયોગ છે એ ઉનાળામાં કરીએ તો બેસ્ટ, કારણ કે ઉનાળાની અંદર ઘણા બાળકોને પ્રશ્ન હોય છે કે નસકોરી ફૂટતી એટલે કે નાકમાંથી લોહી નીકળતા હોય છે, તો એ પ્રશ્ન માટે આ બેસ્ટ છે gulkand એમનો ઉપાય. અને જે લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય, વારે વારે એસિડિટી થતી હોય, ગેસનો પ્રોબ્લેમ થતો હોય, પછી ખાસ કબજિયાત, તો એમના માટે પણ બેસ્ટ છે. અને તમે જોયું આ સ્પૂનમાંથી પડતું નથી, ચમચીમાંથી એકદમ આસાનીથી ન પડે, આ રીતનું લચકા પડતું થાય છે તો એ પરફેક્ટ સમજી લેવાનું છે. તો 2 દિવસ માટે મેં એમને તડકાની અંદર આ રીતે રાખ્યું તો એકદમ જ આપણું gulkand છે સરસ મજાનું ઘટ તૈયાર થઈ ગયું છે. તો તમે આમને 1-2 દિવસ કે 15-20 દિવસ નહીં પણ મહિનાઓ સુધી તમે આમને સાચવી અને સ્ટોર કરી અને આખું વરસ માટે પણ તમે ખાઈ શકો એવું સરસ મજાનું ઓછા ખર્ચમાં અને એકદમ પ્યોર નેચરલી આપણું gulkand છે એ રેડી થઈ ગયું છે. તો તમે આ પ્રોપર એક કાચની બોટલ લઈ એમને સારી રીતે સાફ કરી તડકામાં સૂકવી અથવા તો ગેસ ઉપર ગરમ કરી અને એમને આ રીતે gulkand એમની અંદર આપણે ભરી લેવાનું છે. અને ફ્રીજની અંદર તમે રાખશો ને તો આખું વરસ સુધી બિલકુલ ટેન્શન ફ્રી રહી અને એમનો આનંદ ઉઠાવી શકશો. તો એકવાર ચોક્કસથી આ વિડીયોને તમે લાઇક કરજો જો ગમ્યો જ હોય તો, અને ન ગમ્યો હોય તો ડિસલાઇક પણ કરી શકો છો. Thank you.